મિત્રો, આજના આ ભાગદોડ ભર્યા જીવનમાં દરેક માણસ એક જ વસ્તુ શોધી રહ્યો છે, મનને શાંતિ. પૈસા, પ્રતિષ્ઠા, સફળતા બધું મળ્યા પછી પણ જો મન શાંત ન હોય તો જીવન અધૂરું લાગે છે. આજે હું તમને એવી પવિત્ર કથા સંભળાવવા જઈ રહ્યો છું, જે માત્ર કથા નથી, પણ જીવનનો એક અમૂલ્ય સંદેશ છે. આ કથા સાંભળવાથી તમારા મનનો ભાર હળવો થશે અને અંતરમાં એક નવી શાંતિ ઉતરી આવશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું power of Gujarati suvichar ચેનલમાં. એક નાનકડા ગામમાં એક વિદ્વાન સંત રહેતા હતા. લોકો તેમને ખૂબ માનતા અને દૂર દૂરથી લોકો પોતાના પ્રશ્નો લઈને તેમની પાસે આવતા. પરંતુ એક દિવસ એક યુવાન તેમની પાસે આવ્યો. તે ખૂબ જ દુઃખી હતો. તેના ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. યુવાને સંતને પૂછ્યું, મહારાજ, મારા જીવનમાં સતત મુશ્કેલીઓ આવી રહી છે. મન હંમેશા અશાંત રહે છે. શું કરું કે મને શાંતિ મળે? સંતે સ્મિત કર્યું અને તેને એક પાણીથી ભરેલું ગ્લાસ આપ્યું. પછી કહ્યું, આ ગ્લાસને હાથમાં પકડી રાખ. યુવાને ગ્લાસ પકડી લીધો. થોડી વાર પછી સંતે પૂછ્યું, હવે કેવું લાગે છે? યુવાન બોલ્યો, હજુ તો કંઈ ખાસ નથી. 5 મિનિટ પછી સંતે ફરી પૂછ્યું. યુવાન બોલ્યો, હાથમાં થોડું ભાર લાગે છે. 15 મિનિટ પછી યુવાને કહ્યું, મહારાજ, હવે હાથમાં દુખાવો થવા લાગ્યો છે. એક કલાક પછી યુવાન ગ્લાસ મૂકી દેવા તૈયાર થઈ ગયો. તે બોલ્યો, હવે તો સહન નથી થતું. ત્યારે સંતે સમજાવ્યું, બેટા, આ ગ્લાસનું વજન તો આખો સમય એકસરખું જ હતું, પરંતુ જેટલો સમય તું તેને પકડીને રાખે છે એટલો ભાર વધતો જાય છે. એ જ રીતે જીવનની ચિંતા અને દુઃખો પણ એવા જ છે. જો તું તેને મનમાં પકડીને રાખશે તો તે તને થાકી નાખશે. જો સમયસર મૂકી દેશે તો મન હળવું થઈ જશે. મિત્રો, આ કથાનો સાર ખૂબ ઊંડો છે. ઘણીવાર આપણે ભૂતકાળની ભૂલો, અપમાન, નિષ્ફળતા અને દુઃખને મનમાં પકડીને રાખીએ છીએ. રોજે રોજ એ જ વિચારતા રહીએ છીએ. પરિણામે મન થાકી જાય છે, ઊંઘ નથી આવતી અને શાંતિ ગુમ થઈ જાય છે. શાંતિ મેળવવા માટે સૌથી પહેલા જરૂર છે છોડવાની કળા શીખવી. ભગવાને આપણને જીવન આપ્યું છે, પરંતુ સાથે સાથે સમજ પણ આપી છે. જો આપણે દરેક પરિસ્થિતિને ભગવાનની ઈચ્છા માનીને સ્વીકારી લઈએ તો મનમાં વિરોધ ઓછો થાય છે.
વિરોધ ઓછો થાય એટલે તણાવ ઓછો થાય, અને જ્યાં તણાવ ઓછો થાય ત્યાં શાંતિ પોતે જ આવી જાય છે. એક બીજી નાની ઘટના સાંભળો. એક રાજા ખૂબ સમૃદ્ધ હતો, પણ હંમેશા અશાંત રહેતો. તેણે રાજ્યના મહાન વિદ્વાનોને પૂછ્યું કે મને શાંતિ કેમ નથી મળતી? એક વૃદ્ધ વિદ્વાને તેને એક અંગૂઠી આપી અને કહ્યું, જ્યારે જીવનમાં બહુ આનંદ હોય કે બહુ દુઃખ હોય ત્યારે અંગૂઠી પર લખેલું વાંચજો. અંગૂઠી પર લખેલું હતું, આ સમય પણ પસાર થઈ જશે. રાજાએ જ્યારે દુઃખનો સમય આવ્યો ત્યારે આ શબ્દો વાંચ્યા. તેને સમજાયું કે આ દુઃખ કાયમ માટે નથી. થોડા સમય પછી આનંદ આવ્યો ત્યારે પણ એ જ શબ્દો વાંચ્યા. તેને સમજાયું કે આનંદ પણ સદાય માટે નથી. જીવનમાં બધું જ સમયસર બદલાતું રહે છે. મિત્રો, આ વિચાર મનને ખૂબ શાંતિ આપે છે, કારણ કે જ્યારે આપણે સમજીએ છીએ કે કોઈ પણ પરિસ્થિતિ કાયમી નથી ત્યારે મનમાં ગભરાટ ઓછો થાય છે. શાંતિ મેળવવા માટે ત્રણ સરળ માર્ગ છે. પ્રાર્થના અને ભક્તિ. જ્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ ત્યારે મનના ભાર ઓછા થાય છે. ભજન, કીર્તન અથવા માત્ર ઓમ નમઃ શિવાય અથવા શ્રી કૃષ્ણ શરણમ મમ જેવો મંત્ર બોલવાથી પણ મન શાંત થાય છે. માફ કરવાની શક્તિ. જે વ્યક્તિ આપણને દુઃખ આપે છે તેને મનથી માફ કરી દઈએ તો આપણું મન મુક્ત થઈ જાય છે. ગુસ્સો રાખવાથી આપણે જ અંદરથી બળીએ છીએ. વર્તમાનમાં જીવવું. ભૂતકાળની ચિંતા અને ભવિષ્યનો ભય બંને મનને અશાંત બનાવે છે. જો આપણે આજનો દિવસ ભગવાનની ભેટ માનીને જીવી લઈએ તો શાંતિ અનુભવી શકાય. યાદ રાખો, શાંતિ બહાર ક્યાંય નથી, તે તમારા અંદર જ વસે છે. જ્યારે તમે પોતાની અંદરની અવાજને સાંભળો છો, જ્યારે તમે સ્વીકાર શીખો છો, ત્યારે મન ધીમે ધીમે શાંત થવા લાગે છે. ક્યારેક એકાંતમાં બેસી જાઓ, આંખો બંધ કરો, ઊંડો શ્વાસ લો અને ભગવાનનું નામ લો. થોડા જ મિનિટોમાં તમે અનુભવશો કે મનનો કચરો ધીમે ધીમે સાફ થવા લાગી રહ્યો છે. આ કથા માત્ર સાંભળવા માટે નથી, પણ જીવનમાં ઉતારવા માટે છે. જો તમે આજથી નક્કી કરો કે હું મારી ચિંતા ભગવાનને સોંપી દઈશ, તો વિશ્વાસ રાખો, તમારી અંદર એક અજાણી શાંતિ ઉતરી આવશે. અંતમાં એક નાનો સંદેશ. જીવન એક નદી છે. તેમાં ક્યારેક તેજ પ્રવાહ હોય છે, ક્યારેક શાંત વહેણ, પરંતુ નદી ક્યારે અટકતી નથી. એ જ રીતે જીવન ચાલતું રહે છે.
જો આપણે દરેક પરિસ્થિતિમાં વિશ્વાસ અને ધીરજ રાખીએ, તો મન હંમેશા શાંત રહી શકે છે. મિત્રો, જો આ કથા તમને ગમી હોય અને મનને શાંતિનો અનુભવ થયો હોય, તો આ સંદેશને પોતાના જીવનમાં અપનાવો અને અન્ય સુધી પહોંચાડો. કારણ કે સાચી શાંતિ એ છે જ્યારે આપણું મન હળવું હોય અને હૃદયમાં ભગવાન પ્રત્યે વિશ્વાસ હોય. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કોમેન્ટમાં જણાવો અને આ વિડિયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમને અમારા અવનવા વિડિયો જોઈ શકો. ભગવાન તમને હંમેશા સુખ અને શાંતિ આપે.